નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ઝોઝ પોલીસ સ્ટેશન દ્વારા મીઠીબોર ગામના જંગલમાં કાછલા ગામ તરફથી આવતા કાચા રસ્તા ઉપરથી ચોરીની મોટરસાયકલો ઉપર કંતાનના કોથળામાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડવામાં આવ્યો છે. ઝોઝ પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફ દ્વારા મીઠીબોર ગામના જંગલમાં કાછલા ગામ તરફથી આવતા કાચા રસ્તા ઉપર ચોરીની મોટરસાયકલો ઉપર કંતાનના કોથળામાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ બિયર ટીન નંગ બે હજાર ત્રણસો છોતેરની કુલ કિંમત રૂપિયા ત્રણ લાખ સત્તર હજાર ચાળીસ તથા મોટરસાયકલ નંગ પાંચ કિંમત રૂપિયા એક લાખ પાંસઠ હજાર તથા મોબાઈલ ફોન નંગ ત્રણ કિંમત રૂપિયા અઢાર હજાર પાંચસો મળી કુલ પાંચ લાખ એંસી રૂપિયાના મુદ્દામાલ સાથે ગણનાપાત્ર પ્રોહિબિશનનો કેસ તથા પંચમહાલ જિલ્લા તેમજ બોડેલી પોલીસ સ્ટેશનના મોટરસાયકલ ચોરીના અનડિટેક્ટ ગુનાઓ શોધી કાઢવામાં આવેલ છે અને પકડાયેલ આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.